વલસાડના ભાગડાવડામાં નશાકારક કફ સિરપ કોડીન ફોસ્ફેટની બોટલો સાથે ઈસમ ઝડપાયો. FSLની ટીમે પરીક્ષણ કરતા કોડીન ફોસ્ફેટની હાજરી હોવાની પુષ્ટિ થઈ. SOGએ આરોપીની ધરપકડ કરી. વલસાડના ભાગડાવડા ગામે મોપેડ ઉપર ગેરકાયદેસર નશાકારક કફ સિરપની બાટલીઓ લઈ જતા પોલીસે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. વલસાડ SOGની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન વલસાડના ભાગડાવડા ગામ ખાતે અંબા માતા મંદિર પાસે એક ઈસમ મોપેડ નંબર GJ 04 DP 9200 લઈને જઈ રહ્યો હતો, જેની પોલીસે અટક કરી પૂછપરછ કરતા તેના પાસે ગેરકાયદેસર નશાકારક કફ સિરપ કોડેન ફોસ્ફેટની બાટલી નંગ 35, જેની કિંમત રૂપિયા 3482નો જથ્થો મળી આવ્યો હતો, જેનું વલસાડ FSLની ટીમે પરીક્ષણ કરતા કોડેન ફોસ્ફેટની હાજરી હોવાની પુષ્ટિ થઈ હતી, જેથી પોલીસે આરોપી મોહમ્મદ ઝેદ સલીમ સિંધા, રહેવાસી વલસાડને ઝડપી પાડ્યો હતો અને કુલ રૂપિયા 43,482નો મુદ્દામાલ કબજે કરી NDPS act હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. ઝડપાયેલ આરોપી વિરુદ્ધ અગાઉ પારડી, વાપી, વલસાડ પોલીસ મથકે ગુનામાં સંડોવાયેલ હોવાનું બહાર આવ્યું હતું. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.